નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો ચાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો શનિવારના રોજ. મિત્રો, આવક તો મિત્રો બિલકુલ બંધ છે મિત્રો. અને અત્યારે હરાજીની આપણી વાત કરીએ તો ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં બ્લોક નંબર ચારમાં કાલે અડધો બ્લોક લેવાનો હતો, આજે અડધો બ્લોક લઈને બ્લોક નંબર પાંચમાં ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં હરાજી ચાલુ ને હરાજીનો પણ જો તમે જોઈ શકો ટાઈમ થઈ ગયો છે, ઓક્સમેન આવી ગયા છે મિત્રો. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના મરચાના ભાવ, ક્વોલિટી પ્રમાણે જઈને જાણી લઈએ. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કાલની બજારની વાત કરીએ તો મિત્રો કાલે ઊંચામાં અઠ્યાવીસો ને એક રૂપિયા લગીન કલરવાળા માલ વેચાણા હતા મિત્રો.
હાલો ત્રણ બારી લ્યો, ત્રણ બારી સુપર. હાલો હાલો, ઘરનું હે મારું હવે.
હાલો વડીલો, હાલો. ઓકે, જય શ્રી કૃષ્ણ બધાય રે ભાઈ. કાકા કાકા કાકા, ચાલો ત્રણ ત્રણ જો બારી જોઈ લો.
સર્વજન સુખાય સર્વજન હિતાય.
હાલો સત્તરસો રૂપિયા, સત્તરસો માં બારસો પચાસ, બાર ને પચાસ, તેર પચાસ, ચૌદ પચાસ, પંદર પચાસ, પંદર ને પચાસ, હે સોળ, આ ગોઠવાઈ ગયું, સોળ પચાસ, સત્તર
હાલો હારું હે જોઈએ.
પચાસ, સત્તર પચાસ થઈ ગયા. હા, સત્તર ને પચાસ, સત્તર એક, સત્તરસો ને એક રૂપિયામાં સાની બધું.
હાલ હાલ મોટા. હાલો સાહેબ, ત્રણ ભરી બીજી લ્યો.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, થોડુંક ફોરવર્ડ એ મિક્સમાં છે અને કલરવાળું મિક્સમાં છે.
કાંઈ વાંધો ના. લો અઢાર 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 હે. હલો લખ્યું રે. પંદર પચાસ, પંદરસો પચાસ, સોળસો પચાસ, સત્તરસો પચાસ,
હાલો બઢિયા માલ હે, ઓના કરતા સારું હે.
અઢારસો. હાલો વડીલ, અઢારસો, સત્તર એકાવન, સત્તર એકાવન લખો, સત્તર એકાવન માં જગદંબા.
હાલો નવ ભારી લ્યો, નવ ભારી.
સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ફૂલ હવા સાથે સત્તરસો ને એકાવનનો ભાવ થયો છે.
કાંઈ વાંધો ના. બે હજાર, બે હજાર રૂપિયા વડીલો.
એવો માલ હે, કલર કલર.
હા, ઓગણી એકાવન, ઓગણી એકાવન માં ગંગામાં.
હાલો સાહેબ, ચાર ભારી લ્યો, ચાર ભારી.
ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. કલરવાળું સાનિયા મરચું છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ ઓગણીસો ને એકાવનમાં વેચાણો.
પચાસ, અગિયારસો પચાસ, બારસો, બારસો પચાસ, તેરસો, યા તેર, બાર એકાવન, તેર પચાસ, તેર ને પચાસ, તેર એક, તેર એક માં જગો.
હાલો હાલો, હારો માલ હે. હાલો સાહેબ, તેર ભારી લ્યો.
તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળું ફોરવર્ડ માલ છે મિત્રો. તેરસો ને એક રૂપિયાનો ભાવ, કલરવાળું ફોરવર્ડ માલ છે મિત્રો.
પાંચસો ને એકાવન.
પાંચ એકાવનમાં કેટલી? તેર તેરસો રૂપિયા, તેરસો, તેરસો પચાસ, ચૌદ પચાસ, પંદર, હાલા પંદરસો રૂપિયા, પચાસ, પંદર ને પચાસ વડીલ, સોળસો પચાસ, સોળ એક, સોળસો ને એક રૂપિયામાં જગદંબા.
હાલો, સુપર માલ હે, હારું હે.
સોળસો ને એક રૂપિયાનો ભાવ છે, સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. કલરવાળું ફોરવર્ડ છે મિત્રો, સાનિયાનું સોળસો ને એક.
તિરુપતિ.
આવો ભાઈ, એક વાર ભાઈ બધી ભેગી છે, એટલે તેને ઉંમર રહી ગઈ, જોઈ લ્યો માં. હાલો હાલો, હારું હાલો. ત્રેવીસો, પચીસો, હા, ચોવીસ એકાવન, ચોવીસ એકાવન મારપી, ચોવીસ એકાવન.
ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ઉપર કલરમાં માલ છે, સાનિયામાં છે, ચોવીસો ને એકાવન રૂપિયાનો.